टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
હિન્દુત્વવાદી સંગઠનો લવ જેહાદનો મુદ્દો ઉઠાવી રહ્યા છે. બલકે કેરળમાં અનેક ચર્ચો પણ આ મામલે હિન્દુત્વવાદી સંગઠનોને સપોર્ટ આપી રહ્યા છે, કેમ કે કેરળમાં કટ્ટરવાદી મુસ્લિમ યુવકો ખ્રિસ્તી યુવતીઓને પણ ટાર્ગેટ કરી રહ્યા છે. હવે લવ જેહાદનું એક ભયાનક કાવતરું પકડાયું છે, જેનાથી સ્પષ્ટ થાય છે કે હિન્દુ છોકરીઓને ફસાવવા માટે મુસ્લિમ યુવકોને રૂપિયા આપવામાં આવે છે. આખા રેકેટના માસ્ટર માઇન્ડ જમાલુદ્દીન ઉર્ફે છાંગુર બાબા છે. ઉત્તર પ્રદેશની એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ એટલે કે એટીએસે તેની અને તેની પત્નીની બલરામપુરમાંથી ધરપકડ કરી હતી. હિન્દુ છોકરીઓને ફસાવવા માટે તેને વિદેશોમાંથી ભંડોળ મળતું હતું. તપાસમાં ખબર પડી છે કે જમાલુદ્દીન મૂળ હિન્દુ છે. તે મુંબઈમાં રહેતો હતો. તેનું મૂળ નામ ઘનશ્યામ રોહેરા છે. તેનું પત્નીનું નામ નીતુ, જ્યારે દીકરીનું નામ સમલે હતું. આ પરિવારે નવેમ્બર 2015માં દુબઈમાં ઇસ્લામ ધર્મ અપનાવ્યો હતો. તેમના નામ બદલાઈને જમાલુદ્દીન નસરીન અને સબીહા કરવામાં આવ્યા. થોડાક સમય બાદ જમાલુદ્દીન તેના પરિવારની સાથે બલરામપુરમાં રહેવા આવ્યો. તે પોતાની જાતને સૂફી સંત હજરત બાબા જમાલુદ્દીન ગણાવા લાગ્યો. ધર્મ બદલી નાખ્યો હોવા છતાં આ પરિવારના સભ્યોના પાસપોર્ટ, આધાર, પાન કાર્ડ અને સંપત્તિના રેકોર્ડ પર તો તેમના મૂળ હિન્દુ નામો જ છે. જમાલુદ્દીન છાંગુર બાબા તરીકે જાણીતો છે. જમાલુદ્દીનનો આખો પરિવાર લવ જેહાદથી હિન્દુ છોકરીઓને મુસ્લિમ બનાવવાના રેકેટમાં સામેલ હતો. વળી આ રેકેટ આખા દેશમાં ફેલાયેલું છે. આ રેકેટમાં સામેલ જમાલુદ્દીન સહિત 10 લોકોની વિરુદ્ધ કેસ દાખલ કરવામાં આવ્યો. જમાલુદ્દીન પર 50,000 રૂપિયાનું ઇનામ પણ હતું. આ લોકો લવ જેહાદ સિવાય ધાકધમકી આપીને પછી કે પછી રૂપિયા આપીને લોકોનો મુસ્લિમ બનાવી દેતા હતા. ખાસ કરીને તેમના નિશાના પર સગીર છોકરીઓ રહેતી હતી. આ સમગ્ર રેકેટ 100 કરોડ રૂપિયાનું છે. વિદેશોમાંથી કુલ 40 બેંક ખાતામાં આટલા રૂપિયા જમા કરવામાં આવ્યા. આખી ગેંગ એ કંપનીની જેમ કામ કરતી હતી. અહીં ટાર્ગેટ આપવામાં આવતા હતા. એક મુસ્લિમ કોઈ હિન્દુ છોકરીનું ધર્મ પરિવર્તન કરાવે તો એના માટે તેને ફિક્સ રૂપિયા આપવામાં આવતા હતા. વળી એમાં પણ જાતિ જોવામાં આવતી હતી, જેમ કે બ્રાહ્મણ, શીખ કે ક્ષત્રિય છોકરીને લવ જેહાદમાં ફસાવીને મુસ્લિમ બનાવવા માટે 15થી 16 લાખ રૂપિયાની રકમ ફિક્સ હતી. ઓબીસી માટે 10થી 12 લાખ રૂપિયા હતી, જ્યારે અન્ય જાતિની છોકરીઓને મુસ્લિમ બનાવનારને 8થી 10 લાખ રૂપિયામાં આપવામાં આવતા હતા. આ ગેંગના સભ્યો લગભગ 50 વખત ઇસ્લામિક દેશોમાં ગયા હતા કે જ્યાંથી તેમને રૂપિયા આપવામાં આવ્યા હતા.
40 હિન્દુ પીડિતાને ઓળખ કરવામાં આવી છે. જમાલુદ્દીનની પાસેથી એક ડાયરી પણ મળી આવી છે, જેમાં 100થી વધુ લોકોના નામ છે. આ 100 લોકો ધર્મ પરિવર્તન માટે ટાર્ગેટ પર હતા. આખો મામલો આંતરરાષ્ટ્રીય છે, કેમ કે વિદેશોમાંથી રૂપિયા આવે છે, એટલે જ ઉત્તર પ્રદેશ પોલીસે એનઆઈએ અને ઈડીની મદદ માંગી છે. આ રેકેટને લઈને ઉત્તર પ્રદેશના જુદા જુદા જિલ્લાઓમાં અનેક એફઆઈઆર દાખલ કરવામાં આવી હતી, જેમાં તથ્ય લાગતા સ્પેશિયલ ટાસ્ક ફોર્સે તપાસ શરૂ કરી. આખરે આ ભયાનક રેકેટ સામે આવ્યું. આ રેકેટમાં મુસ્લિમ યુવકો હિન્દુ નામ ધારણ કરીને હિન્દુ છોકરીઓને ફસાવતા હતા. આવા જ એક કેસની વિગત અમે તમારી સમક્ષ રજૂ કરીશું. લખનૌમાં રહેતી યુવતી રશ્મિ ગુપ્તાની અમિત નામના એક યુવકની સાથે દોસ્તી થઈ. અમિત કહેતો હતો કે તે પાક્કો હિન્દુ છે. બંને વચ્ચેના સંબંધો મજબૂત થયા. રશ્મિ જેને અમિત સમજતી હતી તેનું ખરું નામ અબુ અંસારી હતું. અબુ એક દિવસ રશ્મિને બલરામપુરમાં છાંગુર બાબા એટલે કે જમાલુદ્દીનની પાસે લઈ ગયો. હવે જમાલુદ્દીન અને તેના પરિવારે રશ્મિનું બ્રેઇન વોશ કરવાનું શરૂ કર્યું. બધાએ વચન આપ્યું કે તારી જિંદગી એકદમ સુખી થઈ જશે. રશ્મિ મુસ્લિમ બની ગઈ. તેનું નામ બદલીને અલીના અંસારી રાખવામાં આવ્યું. આ રીતે અનેક હિન્દુ છોકરીઓને મુસ્લિમ બનાવી દેવામાં આવી છે. અહીંયા આ યુવતીનું નામ બદલી નાખવામાં આવ્યું છે. આખા રેકેટનો માસ્ટર માઇન્ડ જમાલુદ્દીન થોડાક વર્ષ પહેલાં સુધી રસ્તાઓ પર વીંટી અને નંગ વેચવાનું કામ કરતો હતો. માત્ર 5થી 6 વર્ષમાં જ તેની પાસે કરોડો રૂપિયા આવી ગયા હતા. તેણે ભવ્ય મહેલ તૈયાર કરાવ્યો છે. એટલું નહીં, તેની પાસે અનેક લક્ઝરી કાર્સ છે. તે અનેક નકલી સંસ્થાઓનો માલિક પણ બની ગયો. મધપુર ગામના ભવ્ય બંગલાથી તેનું નેટવર્ક ચાલતું હતું. આ જ બંગલામાં તે ડિગ્રી કોલેજ પણ શરૂ કરવા માગતો હતો, જેના માટે તેણે ત્યાં બિલ્ડિંગ બનાવવાનું શરૂ કરી દીધું હતું. કોલેજમાં ભણવા માટે આવતી છોકરીઓને મુસ્લિમ બનાવવાનો તેનો બદ ઇરાદો હતો. પોલીસે બલરામપુરમાં પણ તેની અનેક સંપત્તિને જપ્ત કરી છે. જમાલુદ્દીન પકડાઈ ચૂક્યો છે. હવે તેના સાથીઓની શોધ કરવામાં આવી રહી છે, જેમાં ચર્ચાસ્પદ પત્રકાર પેમિન રિઝવી પણ સામેલ છે. જમાલુદ્દીનનો વધુ એક ખેલ બહાર આવ્યો છે. તેણે લોનાવલામાં લગભગ 16 કરોડ રૂપિયામાં એક પ્રોપર્ટી ખરીદી હતી, જેમાં તેણે પોતાના ચેલા મોહમ્મદ અહેમદ ખાન અને બલરામપુરની કોર્ટના ક્લાર્ક રાજેશ ઉપાધ્યાયની પત્ની સંગીતા દેવીને પણ પાર્ટનર બનાવ્યા હતા. રાજેશ ઉપાધ્યાય જમાલુદ્દીનને કોર્ટ કેસમાં મદદ કરતો હોવાનો આરોપ મૂકવામાં આવ્યો છે, જેના બદલામાં જ જમાલુદ્દીને પુણેમાં કરોડોની પ્રોપર્ટીમાં તેની પત્નીને પાર્ટનર બનાવી હતી. હિન્દુ છોકરીઓને લવ જેહાદમાં ફસાવવા માટે મુસ્લિમ યુવકોને રૂપિયા આપવામાં આવે, આ વાત ખૂબ જ ભયાનક છે. એટલે કે પ્રેમના ફૂલની પાછળ છુપાવવામાં આવેલા જેહાદી ખંજરથી ચેતવા જેવું છે. આ પહેલાં આપણા ગુજરાતમાં પણ એક કેસ બહાર આવ્યો હતો, જેમાં પણ સ્પષ્ટ થતું હતું કે હિન્દુ છોકરીઓને ફસાવવા માટે મુસ્લિમ યુવકોને રૂપિયા આપવામાં આવે છે. સુરત પોલીસે જ આ કેસમાં વિગતો આપી હતી. વાત એક યુવતીની છે. તે 17 વર્ષની ઉંમરે એક યુવકના સંપર્કમાં આવી હતી.
આ યુવકે તેનું નામ કરણ જણાવ્યું હતું. તે ઓટો રિક્ષા ચલાવતો હતો. આ યુવકે યુવતીને પ્રેમજાળમાં ફસાવી તે યુવતીને દિલ્હી લઈ ગયો. દિલ્હી ગયા પછી આ યુવકે ખુલાસો કર્યો કે તે મુસ્લિમ છે અને તેનું નામ કરણ નહીં પરંતુ રિઝવાન છે. જોકે ત્યાં સુધીમાં યુવતી ગર્ભવતી બની ગઈ હતી, એટલે તેણે રિઝવાનની સાથે રહેવાનું ચાલુ રાખ્યું હતું. હવે રિઝવાન આ યુવતી પર હિન્દુ દેવતાઓની પૂજા કરવા બંધ કરવા તેમજ મુસ્લિમ બનવા માટે દબાણ કરતો હતો. આ યુવતી ના પાડતી હતી તો તેને મારતો પણ હતો. બાદમાં આ યુવતીને ખબર પડી કે રિઝવાન બીજી હિન્દુ છોકરીઓના પણ સંપર્કમાં છે, જે બાબતે તેણે રિઝવાનને સવાલ કર્યો. રિઝવાને કહ્યું કે અમારા મઝહબમાં જેટલી હિન્દુ છોકરીઓને ફસવાય એટલા વધારે રૂપિયા મળે છે. તેણે એમ પણ કહ્યું હતું કે મને અત્યારે પૈસાની ખૂબ જરૂર છે, એટલે હું હિન્દુ યુવતીઓને ફસાવીશ. હિન્દુ યુવતીઓને ફસાવવા માટે વિદેશોમાંથી ભારતમાં રૂપિયા આવતા હોય એ ખૂબ જ ભયાનક બાબત છે. મૂળ ખેલ જ ડેમોગ્રાફી બદલવાનો છે. યાદ રાખજો કે ડેમોગ્રાફીથી ડેસ્ટિની બદલાઈ શકે છે. એટલા માટે જ બાંગ્લાદેશીઓ દ્વારા ઘૂસણખોરી હોય કે લવ જેહાદ હોય, એનો વિરોધ કરવો એ તમારી ફરજ છે.